તારી
ચાલો
એ આપણે જઈએ.
રોજ બાન કેસ
માથે લાવતે લાવતે
તો ગાઈસ, અમે રસુલપુર પહોંચી ગયા છે અને પહોંચી ગયા છે એટલે આગળ પાતી દાદાનું મંદિર આવશે. આવશે ને પકા?
પકવા શરમાઈ છે લ્યા પ્રકાશભાઈ, બહુ શરમાઈ.
પકા ભાઈ શરમાય છે. મંદિર આવશે કે નહીં આવશે? इस साजन के को क्या તકલીફ હે રે?
અમારો વેલા માં દેવા. ઓ એક વાર
હા, અમે આવી ગયા છે રસુલપુર અને આ પંકજભાઈ તો શરમાય છે.
ચાલો હવે મારે વિડીયો આવી
હવે મારે કરવું શું?
ઓ સપને સતાવતા ને
તો તમે જોઈ રહ્યા છો, આ છે રસુલપુર
અરે
દિવસ
એ હા
એ
છે ને, બધા જ છીએ.
ઓ નો
મંદિર, હા મંદિર,
મંદિર. જો અહીંયા છે પાતી દાદાનું મંદિર, તમને
હા
કઈ દેખાય ભાતીજી
અહીં છે મંદિર.
અહીંયા મંદિર આવશે.
જો મૂકેલો
આ છે પાતી દાદાનું મંદિર. પણ અમારે જવાનું છે કઈ કઈ જવાનું પકા? ગોમનું નામ તો બોલ. અલ્યા
મળ્યા સિંગ સિંગ સાકરિયા.
અમળે ક્યાં કર્યા? અમળે હા કર્યા આપણે.
કઈ જવાનું છે?
છોડ, પ્રકાશભાઈ ની બોલે યાર.
આ પ્રકાશભાઈ તો બહુ શરમાય છે, એટલે અમારે જવાનું છે અમલિયા હાકરિયા જવાનું છે. પ્રકાશભાઈ ને એકવાર બોલાડો. બોલ આઈ લવ you બોલ. ઓલું ઓલું આઈ લવ you બોલ.
જય માતાજી, જય ભાતીજી.
જય ફાતેજી બોલ. ઉન્નીસ બોલ, ઉન્નીસ ઉન્નીસ બોલ, ઉન્નીસ
તારે વિડીયો ખેલ દે પછી બોલશે પાછો.
પછી પછી જશે.
ચાલ હવે શાંતિથી બોલ.
ઉન્નીસ બોલ, ઉન્નીસ. હારો વિડીયો ગોલિયા ભાઈ છે, બોલ આવે ખાલી. એમાં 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 પંકજભાઈ તો બહુ શરમાઈ ગયા છે.
ઓ રાતે આવે સપના ને દિવસે સતાવે.
પ્રકાશભાઈ હવે પહેલી વાર આવે
ઉન્નીસ બોલ, ઉન્નીસ બોલ, આઈ લવ you બોલ,
હા એ બીજી વાર આવી ગઈ છે.
બોલ આઈ લવ you બોલ. ઉલુ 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 કે
યાદ કરીને આવ લાગે
ઉન્નીસ વીસ એમ કે. તો આ અમે પ્રકાશભાઈ તો શરમાય છે, બહુ શરમાય છે.
બહુ શરમાઈ છે.
આના કરતા છોકરી સારી છે, આટલી નહીં શરમાય. પેલી છોરી કેવી હતા તેમ હતા.
આર્યને બતા.
આર્યન બોલ, એમ કર.
અરે બોલ દે. ઉન્નીસ એમ કે દે, વીસ એમ કે.
એમ કર દે, એમ કર દે, એમ કર દે.
ઉન્નીસ એમ કે.
તારો વિડીયો માં આવી ખાલે એમ કર દે, ખાલી બે ઉંગળી.
તો બ્લોગમાં બન્યા રહો, આગળ આગળ બતાવો છો. આગળ આવશે મોરવા આવશે.
ભગવાન રસુલપુર
મોરવાનો.
બજાર બતાડ.
કસનપુર.
કસનપુર આવશે, આગળ જઈને બતાવશું અમને. ગાઈસ, અમારું આઈસર ત્યાં પડ્યું છે અને હું હવે આ ખાબડા પાટિયા અમે આવી ગયા છે. હવે આ વિમલ લઈ લઈએ સુનિલભાઈ માટે, પંકજભાઈ માટે. આ રસ્તો ક્રોસ કરીને હું જઉં છું આઈસર તરફ અને આ સંજયભાઈ ઊભા છે. પછી અમારે જવાનું છે, આ મોરવા આવશે પહેલા. લો, તો અમારા બ્લોગમાં બન્યા રહો. હા, નવો બ્લોગ આગળ આવતો રહેશે, વિડીયોમાં ચાલુ રહો, આગળ આગળ બતાવીશ.
એ પેલો મારે સાઈઝ
તમે મોરવા આવી ગયા છે.
રે યાદમાં
આ છે મોરવા.
થોડી વાર સો.
અમારે બહુ દૂર જવાનું છે
રાતે ચોળવે
હવે આવશે મોરવા પોલીસ સ્ટેશન.
અને ત્યાં છે મોરવાની ચોકી, પોલીસ ચોકી હમણાં આવશે.
રાતે
અમાર પંકજભાઈ શું કહે?
એ તારી રે યાદમાં મારો દિવસ પૂરો થાતો,
પંકજભાઈ, પંકજભાઈ કઈ બોલવો?
મોરવાનો રસ્તો બહુ ખરાબ છે કીધે.
એ તારી રે યાદ
આ મોરવાનો રસ્તો એટલો ખરાબ છે કે અમે કૂદી કૂદીને આમ
એ ચલાવીએ પોલીસ ચોક.
આમ પોલીસ ચોકી છે મોરવાની.
આ બાજુ મોરવા ડેપો, ડેપો બતાડ.
હમણાં આવશે મોરવા ડેપો આવશે
આ બતાડ આવી ગયો.
અને આ છે મોરવા ડેપો.
અને હવે આવશે ચોકડી મોરવા.
બ્લોકમાં બન્યા રહો. મોરવા ચોકડી આવી ગયા છે. હજુ અમારે આગળ જવાનું છે. વાડોદર આવશે, પછી પછી આવશે ખાનપુર,
વાડોદર, વાડોદર ઘટ્ટે
એનાથી આગળ જવાનું છે અમારે આંબલિયા હાકરિયા. આ છે મોરવા ચોકડી.
યાર.
દિમાગ ખરાબ થઈ ગયું મારો, મારો દિમાગ ખરાબ થઈ ગયું લ્યા,
હા, અમારે પંકજભાઈ, પંકજભાઈ છે, ક્યાં આરામથી બેઠા છે.
મારો દિમાગ ખરાબ થઈ ગયું લ્યા.
કઈ બોલવા કે તો છોકરી સાહેબ શરમાય છે.
હે
કેવું પંકજભાઈ?
તું આવવાનો છે કઈ
કે ત્યાં આવવાનું? કઈ કોણ કોણ છે આગળ?
આગળ આયા
બ્લોગમાં બન્યા રહો, આગળ આગળ બતાવશું. તો આ કાકા અમારે આઈસર પર, કાકા કઈ જવાનું? આગળવાળા?
હા,
હા હા કાકા, હા ગાડી આગળવાળા છે, પેલી ગાડી જાય.
પાછા વાળો એકો જાય કાકા, એકો. તો કાકા તો બહુ પીધેલા છે એમ કીધું કે
તો કાકા તો બહુ પીધેલા છે, મેં ઉતારી દીધા છે. પછી કીધું કે બીજી ગાડીમાં બેસો, આઈસર તો અમે અહીં ઉભા રહી જવાના કહીને મોકલી દીધા કાકાને. નહીં તો કાકા તમારો આઈસર ચાલુ થતો હમણાં કાકા ઘેસાઈ જતા પાછા પાછા.
આર્યન
એ ભાઈ પડે
ચલો કાકો જાય. એ ભાઈ જો એમની હાલત જોઈ રહ્યા છો તમે.
ये क्या હુઆ कैसे हुआ?
અચ્છા વાહ, અમે એમનો પીછો છોડી દીધો.
એ જયા લે,
કાકા તો ગયા.
પડતા પડતા જઈએ.
કાકો જાય છે. આ છે મોરવા. મોરવામાં આવા બધા ફરે છે, શું ખબર નહીં પડતી.
નજીકથી નહીં બતાવે.
બોલ ક્યાં કાકા વિશે કંઈક બોલ.
એ
એ ક્યાં કાકા પીડ
કાકો ફૂલ પીધેલો છે અને કાકાને ચલાવવાની હાલત તો નથી જ, દેખાય જ છે કમ્પ્લીટ.
આવી હાલતમાં હું ગયેલો એમ કે.
અને આવી હાલતમાં હું પણ ઠોકાયેલો ભાઈ, ફોનથી ગયેલી હાલતમાં ઠોકાયેલો. એટલે દારૂ બારૂ પીઓ, માપમાં પીઓ.
આગળ બેહાડ દે મને.
હા ભાઈ, એને આખો દિવસ બસ વિમલ જ લાગેલી હોય છે, વિમલ જ ખાય તો. સુનિલભાઈ, તો તમારે કઈ જવું છે?
કોણ છે?
બ્લોગમાં બન્યા રહો.
કોણ હતું?
એ આગળ ના, આગળ જગ્યા નહીં, પાછળ આવી જાઓ. આગળ જગ્યા નહીં.
તો તો તમારે કઈ જવાનું છે ભાઈ?
હવે ભાઈ પ્રોગ્રામ
ક્યાં પ્રોગ્રામમાં જવાનું? હા ભાઈ, તો ગયા લ્યા.
એને બોલાવી લેવાનો, મજા આવતી.
બ્લોગમાં બન્યા રહો, આગળ આગળ બતાવીએ. તો ગાઈસ, મોરવામાં અમે છીએ, પણ એક્સિડન્ટ નીચે જવું ને તો મને કોઈક મારે, એના માટે ઉપર તમને બતાવી દઉં છું કે કેવું એક્સિડન્ટ થયું છે.
એક્સિડન્ટ.
જો અહીંયા એક્સિડન્ટ થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો.
આ બાજુ બાઈક પડી.
મામલો બહુ ગરમ છે, તેથી અહીંયા બતાવી જવું છે તમને.
આમાં બાઈક પડી, બાઈક બતાવો.
બાઇક પડી છે અહીંયા, પડી રહી છે, બાઇક પડી છે. એક્સિડન્ટ બહુ મોટું થયું છે, લાગે નાનું નહીં, બહુ મોટું પડ્યું છે.
મોટું થયું કે નાનું થયું?
ઝઘડો થઈ રહ્યો, ઝઘડો, મારામારી થઈ ગઈ છે. તો બ્લોકમાં બન્યા રહો. અમારું એક્સિડન્ટ થાય એટલા માટે અમે નીચે ઉતરી જઈએ.
એ ગાડી વાળો
એ ભાઈ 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 ભાઈ, ધીમો ધીમો, મારે આઈસનને આ ગાડી વાળો અડાડી દેવાનો છે.
લગન લગન નહીં આવી. આવી ગયા લ્યા, ઉઠે.
તો ગાઈસ, હું તો ઊંઘી ગયેલો એટલે આગળનો વિડીયો આવ્યો નથી. અને હવે અમે અહીંયા ઉતરીને તમે જોઈ રહ્યા છો, સામાન ખાલી કરીને પછી અમે બધું સાઉન્ડ લગાવી દઈએ, એટલે અમારો બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ.
ચાલ,
પછી પાછો
એન્ડ કઈ હજી પબ્લિક બતાવશો કે એન્ડ કઈ કરે?
એન્ડ કરી દઈએ હવે, કેમ કે હું તો જાગવાનો છું નહીં.
ના ના, પબ્લિક બતાવવાની છે તો હું ઉતાર લે કેમ?
હા, કહે છે કે બ્લોગ એન્ડ નહીં કરવો એમ કે છે, પણ મારા માટે તો એન્ડ જ છે.
હું બનાવી લે.
જે સાઉન્ડ ગોઠવાશે એટલે હું નીચે સાઉન્ડ ગોઠવાય એટલે હું તો ઊંઘી જઈશ ભાઈ.
ચાલ, ધન્યવાદ.
તો ધન્યવાદ, બ્લોગ અહીંયા એન્ડ થઈ જશે.
ની એન્ડ થાય.
પકાનું જેકેટ અલગ.
તો અમે ઓર્ડર વાળા ઘેર પતી ગયા છે અને હવે આ અમારું સાઉન્ડ ઉતરી રહ્યું છે.
કીધે કીધે
આ એ સુનિલભાઈ, આ બી સુનિલભાઈ
આટલું કઈ પકાનું.
પકા ના દીધું. આ છે રોહિતભાઈ, અંદર અંદર કાળિયો દેખાય
પકડ આલી દીધી જાકેટ.
કેમ એવું?
પ્રિતેશભાઈ કે ઠંડી કેટલી લાગે છે? પૂછ્યા મજા આવે.
પ્રિતેશભાઈ, તમને ઠંડી કેટલી લાગે છે?
ઠંડી બહુ લાગે છે આજે, છે ને લાગે બરફ પડી એવું લાગે છે મને. તમને કેવું થાય છે? પણ તમને
ખાલી એવું લાગે છે કે પછી ખરેખર ઠંડી પડી છે?
ના ના, આ દેખાતું નહીં તમને? આ જોવાતું નહીં ભાઈ?
તો એવું લાગે છે એમ કહો તમે તો.
તો વળી એવું લાગે છે, આ જોવાતું નહીં તમને?
કીધે લ્યા પેલી પબ્લિક પાડે.
હવે કૂતરો આવે. આ છે દેવું, નથી કઈ જેવા તેવું. આ છે દેવું જે કૂતરાની ભેંસમાં આવ્યો.
કયું?
અમારું સાઉન્ડ વાગી ગયું છે.
આ મેં એક જ ના.
આ બધું એમ્પ્લીફાયર ને બધું ઉતારી લીધું છે. અહીં પર બી સાઉન્ડ વાગી ગયું છે.